હલો, જય શ્રી કૃષ્ણ, હેપી ધનતેરસ. જો મેં અહીં ધનતેરસની પૂજા માટે ગણેશજીનું સ્થાપન પહેલાં કરી લીધું છે. ત્યારબાદ માં લક્ષ્મી, સરસ્વતી અને ગણેશજીની પણ સાથે સ્થાપના કરી છે. ધનતેરસની પૂજામાં લક્ષ્મીજીની સાથે ગણેશજી હોય જ છે. ત્યારબાદ મારી પાસે લક્ષ્મીનારાયણ પણ છે, તેમની પણ મેં સ્થાપના કરી છે અને લક્ષ્મીજીના આઠ સ્વરૂપની સ્થાપના કરી છે. ત્યારબાદ કુબેરજી અને ધન્વંતરીની પણ પૂજા કરવાની હોય છે. ધનતેરસની પૂજામાં લક્ષ્મીજીને ધાણા, સાવરણી, પાંચ કોડી, કમળ ધરાવવાનું હોય છે. પ્રસાદીમાં માને દૂધ, સાકર, ખડા મસાલા, ફ્રૂટ મેં ધરાવ્યું છે. બાર દીવા કરવાના હોય છે અને એક યમદીપક કરવાનો હોય છે આપણા મુખ્ય દ્વારે. અને ધનતેરસ હોવાથી મારી દીકરી વિન્સીના મેં પગલાં પાડી લીધા છે, જે હું મારી તિજોરીમાં રાખું છું. આ વિડીયો જોનાર ઉપર માં લક્ષ્મીજી સદા પ્રસન્ન રહે એવી મારી પ્રાર્થના. ચાલો, બધાને હેપી ધનતેરસ. તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો, શેર કરો. ચાલો, બાય બાય.